અમરેલી શહેરમાં જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ગટરના પાણી ઉભરાયા અમરેલી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે જ ગટ્ટરના પાણી ઉભરાતા લોકોને અવરજવર કરવું મુશ્કેલ બન્યું હોસ્પિટલ ગેટ પાસે તંકીનું સામ્રાજ્ય દુર્ગંધથી દર્દીઓમાં રોગચાળાની ભીતિ અમરેલી જિલ્લામાં સૌથી મોટી જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ગટ્ટરના પાણી ઉભરાયા દર્દીઓ સાજા થવા આવે ત્યાં જ ગટ્ટના પાણીના કારણે નવો રોગ લાગવાની ભીતિ હોસ્પિટલ મેનેજમેન્ટે વારંવાર રજૂઆતો કરી છતાં નગરપાલિકા તરફથી કોઈ પગલાં નહીં જુના બિલ્ડિંગમાં માં પણ અગાઉ ગટર ઉભરાવાના બનાવો થયા બાદ લોકો હવે કાયમી ઉકેલ ની માંગ પર અડગ ગટર દુર્ગંધ ગંદકી અને બેદરકારી વચ્ચે નગરપાલિકાની કામગીરી પર સવાલો નો ગોળીબાર અશોક મણવાર અમરેલી મેઇન ગેટથી જે મુખ્ય રોડ પરની બહારની લાઇન છે એ લાઇનમાં કોઈ જગ્યા પર બ્લોકેજ સર્જાયેલો છે જેના કારણે આગળ પાણી ન લેતું હોય બેક ફ્લો મારી અને હોસ્પિટલનું કેમ્પસ છે એ નીચાણવાળા ભાગમાં છે એટલે ત્યાંથી બહાર નીકળે છે જે બાબતે અમે સતત બે દિવસથી આરોગ્ય વિભાગમાં રજૂઆત કરી દીધેલ છે અને એ લોકો તાત્કાલિક નિવાડો આવે એવી રીતની અમને બાહેનધરી આપેલ છે અને એ કામ થઈ જવાની ખાતરી આપેલ છે એટલે વધી વધીને આજ સાંજ સુધીમાં બ્લોકેજ દૂર થતાં પાણી ચાલવા માંડશે એવી રીતની વાત થયેલ છે જૂનું બિલ્ડિંગ છે થોડું નીચાણવાળા ભાગમાં છે અને રોડ પર લાઈન છે એમાં વારંવાર બ્લોકેજ આવતા હોવાથી આવો પ્રશ્ન રહે છે પણ એ ન થાય એ માટે અમે પાલિકા સાથે મળી અને કાર્ય કરી રહ્યા છીએ